માં હજારો ભારતીય પરિવારની ઊંઘ ઉડાડી દેવામાં આવી છે. ચૌદ નવેમ્બર બે હજાર પચીસ, આ તારીખ કેનેડામાં સ્થાયી થવા માંગતા કુશળ કારીગરો માટે એક કાળો અધ્યાય બની ગઈ છે. ઓન્ટારિયોની ધરતી પર પરમેનન્ટ રેસિડેન્સ મેળવવાનો જે માર્ગ સૌથી ઝડપી અને સરળ મનાતો હતો, તેના પર અચાનક તાળું લાગી ગયું છે. છેલ્લા બે વર્ષથી બે હજાર લોકોએ પોતાની ફાઇલો જમા કરાવી હતી, જેમના ભવિષ્યની ઇમારત આ પ્રોગ્રામ પર ટકેલી હતી. તે બધા જ સપના એક ઝાટકે વેરવિખેર થઈ ગયા છે. શું આ માત્ર સરકારી નીતિમાં બદલાવ છે કે પછી આની પાછળ છુપાયેલું છે એક એવું ડાર્ક સિક્રેટ, જેણે આખા ઓઆઈએનપી સિસ્ટમને જ ખોખલી કરી નાખી? શું લાખો ડોલરનો ફ્રોડ આ સસ્પેન્શનનું કારણ છે? આગળ શું થશે તે જાણવા માટે જુઓ અમારો આ એક્સક્લુઝિવ રિપોર્ટ. કેનેડાના ઓન્ટારિયો ઇમિગ્રન્ટ નોમિની પ્રોગ્રામના અત્યંત લોકપ્રિય એક્સપ્રેસ એન્ટ્રી સ્કિલ ટ્રેડ્સ સ્ટ્રીમની, જેને ઓન્ટારિયો સરકારે ચૌદ નવેમ્બર બે હજાર પચીસના રોજ કોઈ પણ પૂર્વ ચેતવણી વિના તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દીધું છે. આ એ સ્ટ્રીમ હતી કે જે કન્સ્ટ્રક્શન વર્કર, ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર અને ઓટોમોટિવ ટેકનિશિયન જેવા કુશળ વેપારી કારીગરો માટે પ્રાંતીય નામાંકન મેળવીને પીઆર સુધી પહોંચવાનો સૌથી વિશ્વાસપાત્ર માર્ગ હતો. આ નિર્ણયની સૌથી મોટી નાટકીય અસર એ છે કે આ સ્ટ્રીમ હેઠળ પેન્ડિંગ તમામ અરજીઓ, જેની સંખ્યા હજારોમાં હોવાનો અંદાજ છે, તે રદ કરી દેવામાં આવી છે. અરજદારોને તેમની ફાઇલો અને પ્રતિ અરજી સીએડી પંદરસોની ફી પરત મળશે, પરંતુ તેમનો છેલ્લા દોઢ બે વર્ષનો અનિશ્ચિતતાનો સમય હવે નિષ્ફળ સાબિત થયો છે. સસ્પેન્શનની વિગતો દર્શાવે છે કે ઓઆઈએનપીએ ઓન્ટારિયો રેગ્યુલેશન ચારસો એકવીસ બાય સત્તરની કલમ સાતનો હવાલો આપીને આ પ્રોગ્રામને સંપૂર્ણપણે બંધ કરી દીધો છે અને કોઈ પણ નવી અરજી સ્વીકારવામાં આવશે નહીં. આ પ્રક્રિયા ભલે ટેકનિકલી લાગે, પરંતુ તેની માનવીય અસર અકલ્પનીય છે. છેલ્લા અઢાર મહિનાથી પીઆરની આશામાં બેઠેલા હજારો યુવાનો, ખાસ કરીને post graduation work permit holders માટે આ નિર્ણય વીજળીના આંચકા સમાન છે. આ નિર્ણય બે હજાર પચીસમાં રાષ્ટ્રીય ઇમિગ્રેશન ક્વોટામાં કરાયેલા પચાસ ટકાના મોટા ઘટાડા બાદ આવ્યો છે, જે કેનેડાની ઇમિગ્રેશન નીતિમાં ચાલી રહેલા મોટા પરિવર્તન તરફ સંકેત આપે છે. પરંતુ આ નાટકીય નિર્ણય પાછળનું મુખ્ય કારણ કોઈ પણ નીતિગત બદલાવ નથી, પરંતુ એ ભયંકર કૌભાંડ છે. ઓન્ટારિયો સરકારના આંતરિક રિવ્યૂમાં જાણવા મળ્યું છે કે આ સ્કિલ ટ્રેડ સ્ટ્રીમમાં વ્યાપક સિસ્ટમેટિક મિસરિપ્રેઝન્ટેશન અને ફ્રોડ થઈ રહ્યા હતા. સરળ ભાષામાં કહીએ તો મોટી સંખ્યામાં અરજદારોએ પોતાની પાત્રતા, ખાસ કરીને કાર્ય અનુભવના કલાકો અને વેપાર પ્રમાણપત્રો અંગે ખોટી માહિતી આપીને સિસ્ટમનો દુરુપયોગ કર્યો હતો. આ સ્ટ્રીમની રચના એવી હતી કે તેમાં ધોખાધડી કરવી સરળ બની ગઈ હતી, જેના કારણે ઓઆઈએનપીને ઓન્ટારિયોની વાસ્તવિક લેબર માર્કેટની જરૂરિયાતો, જેમ કે કન્સ્ટ્રક્શન સેક્ટર, પૂરી કરવામાં ગંભીર અવરોધો ઊભા થયા હતા. સરકારનું સ્પષ્ટ વલણ છે કે આ નિર્ણય ઓન્ટારિયો ઇમિગ્રેશન એક્ટ બે હજાર પંદર હેઠળ પ્રોગ્રામની અખંડિતતા જાળવવા માટે લેવામાં આવ્યો છે. આ નિર્ણયની સૌથી ગંભીર અસર ભારતીય સમાજ પર પડી છે. કેનેડાના સ્કિલ ટ્રેડ સેક્ટરમાં ભારતીય વર્કર્સની સંખ્યા સર્વાધિક છે, જે કુલ અરજીઓના ચાલીસથી પચાસ ટકા હિસ્સો ધરાવે છે. આ હજારો ભારતીયોની પીઆરની આશાઓ પર પાણી ફરી વળ્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ઇમિગ્રેશન કન્સલ્ટન્ટના પોસ્ટમાં પીજીડબ્લ્યુપી હોલ્ડર્સનું ભવિષ્ય નાશ પામ્યું છે જેવા આક્રોશભર્યા વાક્યો જોવા મળી રહ્યા છે. ઇમિગ્રેશન ન્યૂઝ સાઇટ્સના આંકડા મુજબ બે હજાર ચોવીસ પચીસમાં આ સ્ટ્રીમ હેઠળ આવેલી પાંચ હજારથી વધુ અરજીઓમાં મોટી સંખ્યા ભારતીયોની હતી, જે હવે અનિશ્ચિતતાના વમળમાં ફસાઈ ગઈ છે. હવે સવાલ એ છે કે આગળ શું? નિષ્ણાતો માને છે કે આ સસ્પેન્શન અસ્થાયી છે અને બે હજાર છવ્વીસમાં આ સ્ટ્રીમ નવી અને વધુ મજબૂત વેરિફિકેશન પ્રક્રિયા સાથે ફરી ખોલવામાં આવી શકે છે. જોકે નવા સ્ટ્રક્ચરમાં કદાચ જોબ ઓફરની જરૂરિયાત ફરજિયાત બને તેવી સંભાવના છે. હાલમાં અરજદારોને ફેડરલ એક્સપ્રેસ એન્ટ્રીના ફેડરલ સ્કિલ ટ્રેડ્સ પ્રોગ્રામ અથવા અન્ય પ્રાંતીય પ્રોગ્રામ્સ, જેમ કે બ્રિટિશ કોલંબિયા પીએનપી તરફ વળવાની અને તાત્કાલિક રજિસ્ટર્ડ કેનેડિયન ઇમિગ્રેશન કન્સલ્ટન્ટની મદદ લેવાની સલાહ આપવામાં આવે છે. ઓઆઈએનપીએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ અન્ય સ્ટ્રીમને મજબૂત બનાવવા પર કામ કરી રહ્યા છે, જેથી માત્ર વાસ્તવિક અને પ્રામાણિક કુશળ વર્કર્સને જ તક મળે. પરંતુ જ્યાં સુધી આ નવી નીતિ સ્પષ્ટ ન થાય, ત્યાં સુધી હજારો પીજીડબલ્યુ હોલ્ડર્સ માટે કેનેડાનો રસ્તો કાંટાળો અને ધૂંધળો બની રહેવાનો છે, જે અગાઉ અમેરિકામાં પણ આવું જ બન્યું હતું.